ઊંઝાના ભામાશા વેપારીનું tharad deesa highway ઉપર અકસ્માતમાં મૃત્યુ થતાં ઊંઝાના વેપારીઓ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. tharad deesa highway ઉપર ગઈકાલે થયેલ અકસ્માતમાં મૃત્યુ પામેલ ઊંઝા ગંજ બજારના વેપારી સહિત પરિવારજનોનું થયેલ મોત સંદર્ભે ઊંઝા ગંજ બજારના વેપારીઓ દ્વારા બે મિનિટનું મૌન પાળી શોકાંજલિ અર્પણ કરવામાં આવી હતી. વિસનગર રોડના વેપારીઓએ દ્વારા વેપાર ધંધા બંધ રાખી સજ્જડ બંધ પાળવામાં આવ્યો હતો. ઊંઝા શહેરમાં રહેતા અને ગંજ બજારમાં કેસર ભવાની નામની પેઢી અને વિસનગર રોડ પર ભગવતી હોટલ ધરાવતા મૂળ વાવ તાલુકાના ડાભલિયા ગામના ભૂરાભાઈ જોશી પોતાના પરિવાર સાથે ગઈકાલે વતન જવા નીકળ્યા હતા. તે દરમિયાન ડમ્પર અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં વેપારી ભૂરાભાઈ જોશી, પત્ની કકીબેન જોશી, પુત્ર નિતેશ અને પુત્રવધુ ભગવતીબેનનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું, જેને પગલે ઊંઝા શહેરમાં રહેતા બનાસકાંઠા જિલ્લાના લોકોમાં શોકની કાલીમા છવાઈ ગઈ છે. આજે ઊંઝા ગંજ બજારમાં વેપારીઓને સવારે કામકાજ પૂર્વે બે મિનિટનું મૌન પાળી શોકાંજલિ પાઠવવામાં આવી હતી. તેમજ વિસનગર રોડ પરના વેપારીઓ દ્વારા ધંધા રોજગાર બંધ રાખી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
ભૂરાભાઈ એક એવા ભાઈ હતા કે એની કોઈ ચાર ભાઈ રહેશે ઊંઝોની અંદર, પણ આ ભાઈ સમજી લો કે નેની ઉંમર અને આ ચાર ભાઈઓ હતા, એ ચાર ભાઈઓની ખબર પડી કે આ ચાર ભાઈ છે. એણે એવી પ્રગતિ બે ત્રણ વર્ષમાં એવી કરી અને ઊંઝોની અંદર એણે દોન એવું કર્મભૂમિ તરીકે આપ્યું કે જે આવી રીતે માણસ કોઈ હાલતો નથી. પણ એને એવું એક મગજમાં હતું કે હું કમાણો, હું ઊંઝોમાં રહું છું, મારે ઊંઝોની અંદર કોઈક કરવું છે, એની એક ભાવના હતી. અને ઉમિયા માતાનો ભગત હતો. ઉમિયા માતામાં એક વખત એ ગયો ને એવો પ્રસંગ ચાલતો હતો, દિલીપભાઈને એવું એણે એવું કીધું કે મારો બધો ખર્ચો લખી દો. દિલીપભાઈ કે આ તો ખર્ચો બહુ થાય, તું પાંચ લાખ રૂપિયા લખાય. એણે પાંચ લાખ રૂપિયા લખાયા. એટલે આ ભાઈની કથા તો બહુ યાદ રહેવી હ. અને નાની ઉંમરમાં એ ઊંઝોની અંદર આજે ઊંઝોની અંદર જે શોક સભા પાંચ મિનિટની રાખી એ કેટલી એણે એની પેલી મેળવી છે આખા ઊંઝોની અંદર. એટલે એ માણસ બહુ સારો છોકરો હતો, પણ હવે ભગવાનની જે ઈચ્છા હોય એ ભગવાનના હાથમાં, આપણા હાથમાં તો છે નહીં. જે થયું એ ભગવાન એને શાંતિ આપો એ.